માંડલ ત્રણ રસ્તા ઉપર ટ્રાફિક સમસ્યાનો ઉકેલ કોણ લાવશે? જ્યાં અડચણરૂપ વાહનો પાર્કિંગ અને રખડતા ઢોર અડીંગો સામે જ મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી છે. મેઇન રોડ હોવાથી ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાય છે. માંડલ તાલુકા મથક છે. પોલીસ સ્ટેશનમાં પોલીસ, હોમગાર્ડ, જીઆરડી કોઈને રસ્તા વચ્ચે ઉભેલા વાહનો પાર્કિંગ અને રખડતા ઢોર અડીંગો નહીં દેખાતા હોય. રસ્તામાં વચ્ચે જ અડચણરૂપ વાહનો પાર્કિંગ અને બીજી બાજુ રખડતા ઢોર અડીંગો હોય છે. Report by Minhaj Malik.
આ માંડલ ગામનું ત્રણ રસ્તા ઉપર ટ્રાફિક થાય છે. તમે જુઓ કે રોડની નીચે ઉતરતા ગાડી વચ્ચે ઊભી રાખવી પડે છે, કારણ કે અહીંયા તમે જુઓ કે રોડની સાઈડમાં કેટલા ટ્રેક્ટરને બધું પાર્કિંગ છે. અહીંયા ગાયો રસ્તા પર બેઠી છે. આ ગાયોને કોઈ પણ સાધન અડી જાય તો એનો પણ અકસ્માત થઈ શકે, એને પણ જાનહાનિ થઈ શકે છે. એપીએમસીમાંથી બહાર નીકળતા વાહનો, એને પણ પ્રોબ્લેમ થાય છે. હવે તમે જુઓ કે રોડની વચ્ચોવચ્ચ અહીંયા જે બાજુનો રોડ છે ને જે ઉપર જવાનો રોડ છે એની વચ્ચે અહીંયા ગાડી પાર્કિંગ કરી છે, આ ટ્રેક્ટર ઊભું છે. તો આ લોકો થોડું સમજી જાય ને જો ત્યાં કંઈ પણ વસ્તુ ઊભી ના રાખે ને તો આ ટ્રાફિક ક્લિયર થઈ શકે છે. નમસ્કાર મિત્રો, હું છું ભાવિન શ્રી છે. માંડલ ગામની અંદર ત્રણ રસ્તે ટ્રાફિક થાય છે, જે હાઈવે કહેવાય એ જગ્યા પર ટ્રાફિક થાય છે અને એ માત્ર નાનકડી એક નજીવી બાબતે ટ્રાફિક થાય છે. એટલી મોટી કોઈ સમસ્યા નથી કે ત્યાં રોડની વ્યવસ્થા નથી અથવા તો રોડ સારા નથી, રોડ નથી બનાવેલા ટ્રાફિક થાય છે, એવું કાંઈ નથી. માત્ર બે ત્રણ વ્યક્તિઓ જે છે એ ત્યાં પોતાની ગાડીઓ પાર્ક કરીને જતા રહે છે અને એ પાર્ક કરીને જાય એટલે વાહન ચાલકોને અવર જવરમાં અડચણ ઊભી થાય છે. આટલી સમસ્યાથી ત્યાં ટ્રાફિક થાય છે અને રોડ આખો જે છે બંધ થઈ જાય છે. તો મિત્રો, અગર જો બે ત્રણ વ્યક્તિઓ એવા સમજી જાય ને ત્યાં પોતાની ગાડીઓ ના મૂકે, પાર્કિંગ ના કરે, તો ત્યાં ટ્રાફિકની સમસ્યાનો સરળતાથી ઉકેલ લાવી શકાય છે. એ કોઈ મોટી સમસ્યા નથી. આપણું ગામ છે, આપણે ના સમજીએ તો કોણ સમજશે? ઉપર રોડ જે બ્રિજ ઉપર જવાનો એક રસ્તો છે ને બ્રિજની નીચે જવાનો એક રસ્તો છે. હવે વચ્ચે જે જગ્યા બચે છે એ વચ્ચે જગ્યા ઉપર કાં તો કોઈ વ્યક્તિ જે છે એ લારી લઈને કોઈ વસ્તુ વેચવા ઊભા રહી જાય, અથવા તો કોઈ વ્યક્તિ ટ્રેક્ટર મૂકી જાય, અથવા તો ગાડીઓ મૂકી જાય છે, એના કારણે જે છે ટ્રાફિક થાય છે. તો મિત્રો, આ બાબતે ગામના દરેક લોકો ચૂપ છે, કોઈને કાંઈ પડી નથી એમ. તો ક્યાં સુધી આ બધું ચાલે, ક્યાં સુધી ચલાવવાનું? પછી એક જાગૃત નાગરિક તરીકે મેં ટીડીઓને જે છે રજૂઆત કરી છે અને ટીડીઓ પણ મને બાંહેધરી આપી છે કે અમે જેટલા બને એટલા શક્ય ત્યાંથી પગલાં લઈશું. આ ટ્રાફિકની જે સમસ્યા જે છે, જે બેફામ જે પાર્કિંગ થાય છે એ પાર્કિંગને અમે રોકીશું અને આ ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવશું. તો મિત્રો, એક જાગૃત નાગરિક તરીકે મારી જે ફરજ હતી મેં પૂરી કરી છે. હવે આપની ફરજ છે કે આપણે પણ ત્યાં જે જે છે આપણે ગાડીઓ મૂકીને ના જઈએ અને આપણા એક ગામને સુસ્વસ્થ અને સુવ્યવસ્થિત બનાવીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.